નમસ્કાર મિત્રો, આજે આ ભીમો કે જેની પત્ની એક ચુડેલ છે અને તે હવે ભીમાના ગામ સુધી પહોંચી ગઈ છે, ત્યારે ગામના સૌ માણસો ભીમાને સમજાવે છે કે ભીમા, આવી પત્ની તને ક્યારેય નહીં મળે, તું એનો સ્વીકાર કરી લે. પરંતુ ભીમો સ્વીકાર કરતો નથી અને આજે તે ખેતરમાં કામ કરતો હોય છે ત્યારે ભીમાની પત્ની કે એક કાળોતરો નાગ બની અને ભીમાના જમણા પગના અંગૂઠે ડંખ મારે છે અને પછી તો ભીમાને પોતાના ગામમાં લાવવામાં આવ્યો છે. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હવે ભીમો નહીં બચી શકે અને ગામમાં વૈદ પણ હાજર નથી, તો ભીમાના શરીરમાંથી આ ઝેર કોણ ઉતારશે? પરંતુ ત્યારે પેલી ચુડેલ કે જે સ્ત્રીના વેશમાં છે અને તે કૂબામાંથી દોડતી આવે છે અને આવી અને ભીમાના પગમાંથી બધું ઝેર કાઢી લે છે અને પછી ભીમો ભાનમાં આવે છે. ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ભીમા, અમે તો તને કહેતા હતા કે તારી પત્ની છે ને એ તારા માટે કેટલી સારી અને સુંદર છે અને તું જોતો ખરા, તારા માટે મોતના મુખમાં પણ જવા તૈયાર હતી અને પોતાના મોઢાથી તારા શરીરનું બધું ઝેર એને કાઢી લીધું છે અને હવે આ તારી પત્નીનો સ્વીકાર કરી નાખ, કારણ કે એણે તને જીવનદાન આપ્યું છે. ત્યારે ભીમો ઊભો થાય છે અને ઊભો થઈ અને સૌથી પહેલાં તો એ સ્ત્રીની સામું જુએ છે. ત્યારે સ્ત્રી કહેવા લાગી કે સ્વામી, હવે તો માની જાઓ અને આપણે એક વર્ષ સાથે રહ્યા છીએ, હવે મને તમારા વગર નહીં ફાવે. ત્યારે ભીમો તેની પાસે જઈ અને સ્ત્રીને એક જોરથી તમાચો મારે છે અને જેવો તમાચો માર્યો એની સાથે જ તે જમીન ઉપર નીચે પડે છે અને તે રડવા લાગી. ત્યારે દેવી પૂજક સૌ ગામના ભાઈઓ ભેગા થઈ અને આ ભીમાને કહેવા લાગ્યા કે ભીમા, તને શરમ નથી આવતી? અરે જે સ્ત્રીએ તારો જીવ બચાવ્યો એને તું આમ મારી રહ્યો છે, અરે આના કારણે તો તું જીવતો છે અને હવે જો તું આ સ્ત્રીનો સ્વીકાર નહીં કરે ને તો અમે તને આ ગામમાંથી બહાર કાઢી મૂકીશું. ત્યારે ભીમો કહે છે કે ગામ લોકો, તમે મારી વાતને માનતા કેમ નથી? અરે આ કોઈ સ્ત્રી નથી, પરંતુ આ એક ચુડેલ છે અને આજે તો હું જ્યારે વાડીએ કામ કરવા ગયો ને ત્યારે આ ચુડેલ સ્ત્રીમાંથી પાછી એક નાગ બની અને એ જાતે જ એણે મને ડંખ દીધો હતો અને એણે જ મારું ઝેર ઉતાર્યું છે. ત્યારે ભીમાના આટલા શબ્દો સાંભળતાની સાથે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ભીમા, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. અરે આ સ્ત્રી સવારની અમારા કૂબામાં જ છે અને એ ક્યાંય ગઈ પણ નથી અને તું એ સ્ત્રીથી બચવા માટે કરી અને તું અમને બધાને ખોટું બોલી રહ્યો છે અને અમે કાંઈ તારી વાતમાં આવવાના નથી અને આવી ગરીબ સ્ત્રી કાંઈ સાપ થોડી બની જાય. હવે તારે આ નાટક બંધ કરવાના છે અને બોલ, તારે આ સ્ત્રીનો સ્વીકાર કરવો છે કે પછી અહીંયાથી ચાલી નીકળવું છે? ત્યારે ભીમો એટલું કહે છે કે ગામ લોકો, તમને ના પોસાય તો હું આ ગામ છોડીને ચાલ્યો જઈશ, પરંતુ હું આ સ્ત્રીનો સ્વીકાર તો નહીં જ કરું. ત્યારે ગામના સૌ માણસો ભેગા થયા અને ગામનું પંચ નક્કી કરે છે કે આજથી ભીમાના ઘરમાં એની આ સ્ત્રી રહેશે અને ભીમો આ ગામ છોડીને ચાલ્યો જશે, અને જે દિવસે તેને પછતાવો થશે ને અને પાછો આવશે ત્યારે એને ખબર પડશે. અને આમ ગામના પંચે ભીમાને આદેશ કર્યો કે ભીમા, હવે તું કાં તો આનો સ્વીકાર કર, નહીતર આ ગામ છોડીને ચાલ્યો જા. ત્યારે ભીમાની આંખમાંથી આંસુ આવી ગયા અને બે હાથ જોડી અને ગામ લોકોને કહે છે કે ગામ લોકો, જે બહારથી આવ્યો હોય ને એના ઉપર વિશ્વાસ ના કરાય, પરંતુ જે ગામમાં રહેતો હોય ને એ ગામના ભાઈ ઉપર વિશ્વાસ કરાય. અને આજે ભલે તમને બધાને મારા ઉપર વિશ્વાસ ના રહ્યો, પરંતુ મારા શબ્દો યાદ રાખજો કે આ વગડે ભટકતી એક ચુડેલ છે અને તેણે માનવતાનું સ્વરૂપ ધારણ કરી અને મારી જિંદગી સાથે રમત રમવા આવી છે, પરંતુ એનો સ્વીકાર તો હું ક્યારેય નહીં કરું. આટલું કહીને ભીમો પોતાના ઘર તરફ ચાલ્યો અને સાંજના અંધારામાં તે પોતાની માતા સધીની પાસે પહોંચ્યો અને માતા સધીનું ફળું હાથમાં લીધું અને એટલું કહે છે કે હે માં સધી, તું ક્યાં ચાલી ગઈ છો અને મારી સાથે આટલો મોટો અત્યાચાર થઈ રહ્યો છે? આજે એક બહારથી આવેલી ચુડેલ કે જે મને આ ગામમાંથી બહાર કાઢી મૂક્યો, તો પણ માડી તું કાંઈ બોલતી કેમ નથી અને તું આ ચુડેલને કેમ કાંઈ જવાબ નથી આપતી? માડી, જો તું ધારે ને તો ગામમાંથી તેને અહીંયાથી ભગાડી શકે છે, પરંતુ માડી તું કાંઈ બોલતી નથી એનો મતલબ એ છે કે મારે જ આ ગામ છોડીને જવું પડશે. આમ કહી અને ભીમો માતા સધીના ફળાને લઈ અને ગામમાંથી ચાલ્યો. ત્યારે ગામના માણસો ભીમાને જોઈ રહ્યા છે કે કદાચ ભીમાનું મન પીગળી જાય તો તે પાછો ગામમાં આવી જાય, પરંતુ ભીમો ગામ લોકોને કહેતો જાય છે કે ગામ લોકો, આ સ્ત્રીને તમે રાખી તો છે, પરંતુ એક દિવસ આ ગામને ભડકે બાળશે. આટલું કહીને ભીમો ચાલી નીકળ્યો અને ત્યાં આગળ જતાં તેને અંધારામાં જેવી તેવી જગ્યા મળી. ત્યાં રાત્રે થાક્યો પાક્યો ભીમો આડો પડે છે અને તે નિંદ્રાને આધીન બની જાય છે. અને જેવો નિંદ્રાને આધીન બન્યો એની સાથે જ ભીમાના સપનામાં એક 10 વર્ષની દીકરી આવી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગી. ત્યારે ભીમો સપનામાં વાતો કરે છે કે હે દીકરી, કોણ છે તું અને આમ મારી ઉપર કેમ હસે છે? ત્યારે એ એટલું કહે છે કે ભીમા, તારી હાલત ઉપર હસું છું કે ગામમાંથી પણ કાઢી મૂક્યો અને ઘર બાર વિનાનો થઈ ગયો અને હવે તું ખાધા પીધા વગર આમ અહીંયા વગડે કેવો પડ્યો છે? તારી હાલત જોઈ અને આજે મને ખૂબ હસવું આવે છે.
ત્યારે ભીમો કહે છે કે મારી આવી હાલત ઉપર તમને હસવું આવે છે એ વાત બરાબર છે, કારણ કે મને હવે મારી સધી મને સાથ નથી આપતી અને મારા બાપ દાદાની દેવી હવે આ એક ચુડેલ સામે મારું રક્ષણ નથી કરતી, એટલા માટે હવે મારે મારું ગામ છોડવું પડ્યું છે અને ગામ છોડીને જઈ રહ્યો છું. ત્યાં તો પેલી દીકરી ખળખળ દાંત કાઢીને હસી. ત્યારે ભીમો ગુસ્સામાં આવીને એટલું કહે છે કે હવે અહીંયાથી ચાલી જજે અને મારી આવી હાલત ઉપર તું હસે છે ને એ વાતનો મને ખૂબ ગુસ્સો આવે છે હો, અને પછી મારાથી કવેણ કહેવાઈ જશે. ત્યાં તો પેલી સ્ત્રી કહેવા લાગી કે ભીમા, તને કહ્યું હતું કે માની જા અને મારું કહેવું માન દીકરા, કે આ સ્ત્રી નથી, આ ચુડેલ છે, અને ત્યારે તને ઘણો સમજાવ્યો હતો પરંતુ તું માન્યો નહીં અને મારા ફળાને પછાડી અને તું એક વર્ષ સુધી એ સ્ત્રીને લઈને ચાલ્યો ગયો હતો, તો પછી હવે મને સધીને કેમ ટકોર કરે છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ભીમાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે માં સધી તમે છો? ત્યારે માતા સધી કહે છે કે હા ભીમા, હું જ છું. અને તને એમ લાગતું હશે કે સધી માતાએ મારા બાપ દાદાને વચન આપ્યું હતું કે હું ભીમાની પડખે રહીશ, તો પછી મારી સધી ગઈ ક્યાં? તો જો ભીમા, આ રહી તારા ઓશીકે બેઠી છું તારી મા બનીને. પરંતુ જ્યારે તું એ ચુડેલને વચન આપતો હતો ત્યારે મેં તને ટકોર કરી હતી કે ભીમા, આ વગડે ભટકતી ચુડેલ છે, આને તું વચન ના આપીશ. પરંતુ ત્યારે તે વચન આપી દીધું અને એ સ્ત્રીને તે એમ પણ કહ્યું હતું કે હવે હું જીવીશ ને ત્યાં સુધી મારા ઉપર તારો હક છે અને હવે આપણને બંનેને કોઈ જુદા નહીં કરી શકે અને હું તારી આંખમાંથી એક આંસુ પણ નહીં આવવા દઉં. તો ભીમા, તે તારી પત્નીને આવું વચન આપ્યું છે ને, એટલા માટે હું તારી પત્નીને નહીં રોકી શકું. એને જે કરવું હોય અને જેમ કરવું હોય અને જ્યાં રહેવું હોય ત્યાં રહી શકે છે, કારણ કે તે એને વચને બાંધી છે અને હું સધી એ વાતથી દૂર છું. અને હે ભીમા, તું મને એમ કહેતો હતો કે હું ચુડેલ છું અને હું તારા સારા દિવસો નહીં લાવ્યા, પરંતુ આ સ્ત્રીએ મારા સારા દિવસો લાવ્યા છે. તો ભીમા, તું જે કહેશે ને એ હું સધી કરવા તૈયાર છું, તને ક્યારેય દુઃખ નહીં પડવા દઉં, તારી સાથે રહીશ. પરંતુ આ સ્ત્રી કે જે ચુડેલ બનીને તારી પાછળ થઈ છે ને, એમાં હું તારી મદદ નહીં કરું. ત્યારે ભીમો કહે છે કે માડી, તું જો આવા સમયમાં મારી મદદ નહીં કરે તો બીજા કેવા કામમાં કરીશ? ત્યારે માં સધી હસે છે અને હસતા હસતા અંતર્ધ્યાન થઈ જાય છે. અને આમ પછી તો ભીમો કંટાળી અને નિંદ્રાને આધીન થઈ ગયો અને જેવો તે સૂઈ ગયો અને જ્યારે સવાર પડી ત્યારે તે જાગે છે અને જાગી અને તેની આંખો તો બંધ છે, પરંતુ તે મહેસૂસ કરી રહ્યો છે કે તેના બંને પગ કોઈક દબાવી રહ્યું છે. ત્યારે ભીમો હળવેકથી આંખો ખોલીને જુએ છે તો પેલી ચુડેલ બેઠી બેઠી ભીમાના પગ દબાવી રહી છે. ત્યારે ભીમો જાગી ગયો, જાગીને દૂર ખસી ગયો અને કહેવા લાગ્યો કે તને ખબર નથી પડતી, તે મને ગામમાંથી તો બહાર કઢાવી મૂક્યો અને હવે અહીંયા વન વગડે પણ તું મારો પીછો નથી છોડતી. બોલ, તારે મારો જીવ જોઈએ છે? ત્યારે પેલી સ્ત્રી એટલું કહે છે કે ભીમા, મારે તારો જીવ નથી જોતો, પરંતુ તે મને વચન આપ્યું હતું કે હું જીવનભર તારી સાથે રહીશ. તો ભીમા, મારે તો તારી સાથે રહેવું જોઈએ ને, અને વચન તું ભૂલ્યો છે, મને તો બધું યાદ છે. ત્યારે ભીમો કહે છે કે મેં વચન આપ્યું ને એ મિથ્યા ગણી લે, કારણ કે ત્યારે મને ખબર ન હતી અને તે મને અંધારામાં રાખ્યો હતો કે તું એક ચુડેલ છે. આ વાતની તે ચોખવટ મને નહોતી કરી. ત્યારે એ સ્ત્રી કહે છે કે ભીમા, તમે મારી સાથે ચાલો, આપણે ગામમાં આરામથી રહીશું અને આ વાત આપણે કોઈને નહીં કરીએ કે હું ચુડેલ છું અને આરામથી આપણી જિંદગી કાઢીશું. ત્યારે ભીમો કહે છે કે મોત મંજૂર છે, પરંતુ તારી સાથે રહેવું મને મંજૂર નથી. આમ કહી અને તે ઊભો થઈ અને આગળ ચાલવા લાગ્યો અને મનમાં વિચાર કરતો જાય છે કે માતા સધી પણ હવે મને આ ચુડેલથી છુટકારો નહીં અપાવે, પરંતુ હવે મારે ક્યાં જવું અને શું કરવું કાંઈ સમજણ પડતી નથી. અને આમ તે વિચાર કરતો કરતો આગળ જઈ રહ્યો છે. ત્યારે ભીમાની નજરે એક 5 સાધુઓની ટોળી દેખાણી. ત્યારે ભીમો ચાલતો ચાલતો એમની પાસે પહોંચ્યો અને એમની પાસે પહોંચી અને કહેવા લાગ્યો કે હે તપસ્વીઓ, તમે કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે તપસ્વીઓ હસવા લાગ્યા અને કહે છે કે હે ભાઈ, અમારા સાધુઓના કોઈ ઠામ ઠેકાણા ના હોય, અમે ગમે ત્યાં ચાલી નીકળીએ અને ગમે ત્યાં રોકાઈએ અને ક્યાં જઈએ એની અમને કાંઈ ખાતરી નથી હોતી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીમો કહે છે કે હું પણ જો આમની સાથે ચાલી નીકળું ને તો આમની તપસ્યાના બળ સામે પેલી ચુડેલ મારો પીછો છોડી મૂકશે, માટે મારે આમની સાથે ચાલી નીકળવું છે. આમ કહી અને ભીમો કહેવા લાગ્યો કે તપસ્વીઓ, તમે જે બાજુ જતા હોય એ બાજુ મને લેતા જશો. ત્યારે એક તપસ્વી કહે છે કે પણ હે ભાઈ, તારી પત્ની અને તારા બાળ બચ્ચાનું શું થશે અને અમે તો પાછા આ માર્ગે આવીએ કે ના આવીએ એનું કાંઈ નક્કી નથી. ત્યારે ભીમો કહે છે કે હે તપસ્વીઓ, હું તો બાળપણથી અનાથ છું અને મારી આગળ પાછળ કોઈ નથી અને આજે મારા ગામ લોકોએ મને ગામમાંથી કાઢી મૂક્યો છે. હવે હું ક્યાં જાઉં? એના કરતાં મને તમારી સાથે લેતા જાઓ, હું તમારી સેવા પૂજા કરીશ અને તમારી સાથે રહીશ. ત્યારે તપસ્વીઓ કહે છે કે લાગે છે કે અમારી સેવા કરવાનો તને રૂડો અવસર મળ્યો છે, માટે ચાલ હવે અમારી સાથે ચાલવા માંડ. અને આમ પછી તો આ 5 તપસ્વીઓની સાથે આ ભીમો ચાલી નીકળ્યો અને એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, અને જે કાંઈ પણ ભિક્ષા મળે, જે જમવાનું મળે તે આ તપસ્વીઓના ભેગું તે જમી લે છે અને જમ્યા પછી તે આગળ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં આ તપસ્વીઓ અને ભીમો લગભગ પોતાના ગામથી ઘણા બધા દૂર ચાલી નીકળ્યા અને તેઓ એક જંગલમાં રાતવાસો કરવા માટે રોકાણા છે.
ત્યારે આજે ભીમો ખૂબ જ ખુશ થયો છે, કારણ કે એને તો એમ થઈ ગયું કે હાશ, હવે અહીંયા મારું કોઈ નથી અને હું આ તપસ્વીઓની સાથે રહું છું, મારી સધીની સેવા પૂજા કરીશ અને તપસ્વીઓની સાથે ફરીશ અને હવે ક્યારેય મારા ગામ તરફ જવું નથી અને ગામમાં પેલી ચુડેલ ભલે એકલી રહી. આમ આટલો વિચાર કરી અને બંને તપસ્વીઓની પાસે આ ભીમો આરામથી સૂઈ જાય છે. ત્યારે 5 તપસ્વીઓ સૂતેલા છે, વચ્ચે ભીમો સૂતેલો છે અને ત્યાં તો તપસ્વીઓની ચારેય બાજુ ઝાંઝરનો રણકાર થવા લાગ્યો. ત્યારે એક તપસ્વી જાગ્યો અને તે કાનની સુરતાથી સાંભળે છે. ત્યારે તેને જાણવા મળે છે કે આટલામાં કોઈક સ્ત્રી અહીંયા નૃત્ય કરી રહી હોય એવા અવાજ થઈ રહ્યા છે. ત્યારે એણે બીજાને જગાડ્યો, બીજાએ ત્રીજાને, અને આમ 5 તપસ્વીઓ જાગ્યા છે અને ભીમો સૂતેલો છે. ત્યારે એક તપસ્વી બીજાને કહે છે કે હે તપસ્વી, તમને કાંઈ કાને સંભળાય છે? ત્યારે બધા જ તપસ્વીઓ ધ્યાનથી સાંભળે છે અને કહે છે કે હા, અહીંયા નક્કી કોઈક સ્ત્રી છે અને તે નૃત્ય કરી રહી છે અને તેના ઝાંઝરનો રણકાર સંભળાઈ રહ્યો છે. ત્યારે તપસ્વીઓ કહેવા લાગ્યા કે નક્કી આ જગ્યા પવિત્ર નથી અને આપણે એ કોઈક આત્મા અથવા તો કોઈક સ્ત્રીની જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ અને કોઈ આપણને દંડિત કરે એ પહેલાં આપણે અહીંયાથી આગળ આગળ ચાલી નીકળીએ. ત્યારે આ તપસ્વીઓએ આવો નિર્ણય કર્યો અને પછી તેઓ ભીમાને જગાડે છે અને કહે છે કે ભીમા જાગ. ત્યારે ભીમો જાગી અને ચારે બાજુ જુએ છે. ત્યારે ભીમો એટલું કહે છે કે તપસ્વીઓ, હજી સૂઈ જાઓ, સવાર નથી પડી અને મને ખાતરી છે કે હજી અડધી રાત થઈ છે અને અત્યારે જવાનો શું ફાયદો, સવારે જઈશું, અત્યારે સૂઈ જાઓ. ત્યારે તપસ્વીઓ કહે છે કે ભીમા જાગ અને અમારી સાથે આવવું હોય તો ચાલ, નહીતર અમે ચાલી નીકળીશું. ત્યારે ભીમો જાગે છે ને કહે છે કે પણ તપસ્વી, આમ અડધી રાત્રે જવાનું શું કારણ? આખા દિવસના થાકના કારણે થાક્યા છીએ, થોડીક વાર આરામ તો કરવા દો. ત્યારે તપસ્વી કહે છે કે ભીમા, તારા કાનની સુરતા ધર અને તને કાંઈ સંભળાય છે ખરા? ત્યારે ભીમો બધું પડતું મૂકીને સાંભળે છે તો તેના કાને ઝાંઝરનો અવાજ સંભળાણો. ત્યારે ભીમો કહે છે કે હા ગુરુજી, કોઈક સ્ત્રીનો અવાજ તો સંભળાય છે. ત્યારે ગુરુજી એટલું કહે છે કે આપણે એ સ્ત્રીની જગ્યા ઉપર આવી ગયા છીએ, માટે આ જગ્યા એને ખાલી કરી આપવી પડશે, નહીતર તે આપણું અહિત કરશે, માટે આગળ ચાલો, બીજે જઈને આરામ કરીશું. આમ કહી અને આ પાંચે તપસ્વી અને ભીમો આગળ આગળ ચાલવા લાગ્યો. ત્યારે આ તપસ્વીઓની પાછળ પાછળ ઝાંઝરનો અવાજ સંભળાય છે અને ઘણું બધું ચાલ્યા તો પણ એનો એ જ અવાજ પાછળ ને પાછળ સંભળાઈ રહ્યો છે.
ત્યારે તપસ્વી કહેવા લાગ્યા કે હવે રોકાઈ જાઓ, હવે આપણો પીછો આમ નહીં છૂટે, હવે એને પ્રકટ કરવી પડશે. અને આમ કહી અને પછી આ તપસ્વી સાધુ શું કરે છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.